જસદણ સેવા સદન ખાતે E-KYC કરાવવા માટે લોકોને હાલાકી પડી રહી છે. સર્વર ડાઉન હોવાના કારણે લોકો પરેશાન બન્યા છે. વહેલી સવારથી જ આધાર અને E-KYC માટે લાંબી લાઈનો લાગી છે. રેશન કાર્ડના લાભ માટે E-KYC ફરજિયાત છે. કેવાયસી સબમિટ કરાવવા મહિલા, પુરુષ તેમજ નાના બાળકો સાથે કચેરીમાં ધક્કા ખાવા પડી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસથી લોકો કેવાયસી કરવા માટે ધક્કા ખાય છે. સર્વર ડાઉન હોવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે.
એમાં એવું છે કે લોકોમાં હવે કેવાયસી અને આધાર કાર્ડના અપડેશન માટે અવેરનેસ ઘણી છે, લોકો જાગૃત થયેલા છે. પ્લસ લોકોનો ધસારો અમારી ઓફિસમાં ઘણો હોય છે. ખાસ કરીને તો અમારી ઓફિસમાં તો ઓપરેટર અને ડેપ્યુટી મામલતદારશ્રીઓ અને ક્લાર્કશ્રીઓ જે તે સિસ્ટમ ઉપર કામગીરી કરતા હોય છે, પરંતુ ટેકનિકલ બાબતના હિસાબે સર્વર ક્યારેક ડાઉન હોય, ક્યારેક નેટ ન મળતું હોય, એને હિસાબે શું છે કે લોકોને થોડીક હાલાકી ભોગવવી પડે અને એક ઓપરેશન કરવા માટે ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ લાગે. એના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયા છે. લોકોને થોડુંક વેઇટ કરવું પડે અને લોકો ઘણા લોકોને બધાને ખ્યાલ આવી ગયો છે કે કેવાયસી કરાવવી છે અને આધાર કાર્ડમાં પણ સુધારા વધારા કરવા માટે, એટલે લોકોમાં જાગૃતતા ઘણી આવી છે. એટલે એના કારણે થોડું ઘણું લોકોને હેરાનગતિ થાય છે એવું અમે સમજી શકીએ છીએ. પણ આપણે કર્મચારીઓ અને આપણા જે ઓપરેટરશ્રીઓ છે એ અવિરત કામગીરી કરતા હોય છે અને
સર, ઉપર સર્વર ડાઉન છે એના હિસાબે કોઈ ઉપર
સર્વર સર્વર સર્વરના હિસાબે અમે જાણકારી પણ આપેલી છે કે ભાઈ, આ સર્વર વારે ઘડીએ ડાઉન આવે છે, પ્લસ નેટના પ્રોબ્લેમ હોય છે. નેટ ન હોવાને કારણે કોઈ ઓપરેશન થઈ ન શકે અને સર્વર ડાઉન હોય એના હિસાબે ધીમે ધીમે હાલતું હોય. થોડુંક કોઈ એક ઓપરેશન કર્યું હોય તો પછી એ ડિલીટ થઈ જાય એવું પણ બની શકે. એટલે એને હિસાબે લોકોને થોડીક હાલાકી પડે છે, અમે સમજી શકીએ છીએ. પણ અમે આ બાબતે પણ ઘણું ધ્યાન આપીએ છીએ અને કર્મચારીઓશ્રીને પણ સૂચના કરી છે કે લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે અને સ્પીડીલી લોકોનું કામ થાય એ માટે તત્પરતા રાખવી.
ચાર દિવસથી હું અહીંયા કેવાયસી માટે અહીંયા ધક્કા ખાઈએ છીએ અમે. સર્વર ડાઉન હોય છે. મારી સાથે કેટલાય માણસો બધા ઘણા બધા ખૂબ હેરાન થાય છે. આમાં આ બાજુ બધા આધાર કાર્ડવાળા બાળકોને લઈને આવે છે, જેના બે અઢી વાગ્યે ત્રણ વાગ્યે ઘરે જાય, જમવાના મેળના રહેતા નથી. તો મારી સરકારશ્રીને એક વિનંતી છે કે આપણે આ ઓલ GUJARAT લેવલે આ પ્રોબ્લેમ છે, તો વહેલામાં વહેલું જો આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ બધા એની હાલાકી બંધ થાય. લોકો એના કામ ધંધા મૂકી, નોકરી મૂકીને અહીંયા બે ચાર ચાર પાંચ પાંચ છ છ કલાક સુધી ઊભા રહે છે. તો જો સર્વરનો પ્રોબ્લેમ હોય તો કાયમ કાયમ માટે જો આ પ્રોબ્લેમ રહે તો મારે સરકારની એક વિનંતી છે કે વહેલામાં વહેલું સર્વરની કંઈક વ્યવસ્થા કરે. અને મીડિયાવાળાને પણ મારી વિનંતી છે કે આપ સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને વહેલામાં વહેલા આ પબ્લિકનું કામ થાય અને પ્રજાનું સારી રીતે કામ થાય.
શું આપનું નામ?
રમેશભાઈ ગેલાણી.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.